સાવરકુંડલા મહાપ્રભુજીની બેઠક ખાતે શ્રી મહાપ્રભુજીનું 547મો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ. આપશ્રીની આજ્ઞાથી શ્રી મહાપ્રભુજી બેઠકજી સાવરકુંડલા ખાતે શ્રી મહાપ્રભુજીનો 547મો પ્રાગટ્ય દિવસ ખૂબ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવેલ, જેમાં મુખ્ય મનોરથી જીવનભાઈ કાબરિયા, પ્રવીણભાઈ ચાંચડ તથા અશ્વિનભાઈ તથા અલ્પેશભાઈ ઠુમ્મર હતા. અને કાર્યક્રમ વિગતવાર જોઈએ તો સૌપ્રથમ મંગળા આરતી પછી શ્રી ગિરિરાજજીને દુધાભિષેક, શ્રૃંગાર દર્શન, નંદ મહોત્સવ પલના જેના મનોરથી વસંતભાઈ સોમૈયા મુંબઈવાળા હતા. અને ત્યારબાદ શ્રી મહાપ્રભુજીનો ચિત્રજી ને માળાજી તિલક કેસર સ્નાન પાદુકાજીને મુખ્ય મનોરથી તથા હાજર રહેલા તમામ વૈષ્ણવોએ લાભ લીધેલ. આ તકે વિઠ્ઠલેશ પાઠશાળાના બાળકોએ શ્રી મહાપ્રભુજીનું સુંદર ગાન કરીને વૈષ્ણવોએ તાળીઓની ગડગડાટથી વધાવી લીધેલ. ત્યારબાદ રાજભોગ આરતી દર્શન કરીને હજારો વૈષ્ણવોએ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અને આ તકે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, દકુભાઈ કસવાલા તેમજ માજી ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈ દુધાત અને જેનીબેન ઠુમ્મર અને ખાસ હાજરી આપી હતી અને શ્રી મહાપ્રભુજીના આશીષ મેળવેલ. અને સમગ્ર સંચાલન શ્રી મહાપ્રભુજી બેઠકજીના કમિટીના ભાઈઓ અને મહિલા મંડળ તથા આજુબાજુના ગામથી આવેલા વૈષ્ણવોના સહકારથી અમરાપરથી નંદલાલભાઈની કીર્તન મંડળી તથા કુંડલા તાલુકાના કીર્તનકાર ભાઈઓએ સૌ વૈષ્ણવોને સુંદર કીર્તન કરીને શ્રી પ્રભુજીને ખૂબ ભાવથી લાડ લડાવેલ અને સમગ્ર ઉત્સવમાં આનંદમાં કરવામાં આવ્યો અને દરેક વૈષ્ણવોના સાથ અને સહકારથી આ ઉત્સવ આનંદથી ધામધૂમથી ઉજવાયો હતો. આગામી કારતક માસમાં શ્રીમદ ભાગવત સપ્તાહ શ્રી ગોવર્ધનનાથજી પ્રભુ માટે બિરાજશે. 56 ભોગ સમૂહ માળા પહેરામણી અને વિવિધ મનોરથો પૂજ્ય શ્રી અમરેલી વલ્લભકુળના સાનિધ્યમાં સંપન્ન થશે. જે શ્રી મહાપ્રભુજી બેઠકજી કમિટીના સભ્યો વતી વિજયભાઈ વસાણી, રાજુભાઈ શિંગાળા, મુકુંદભાઈ ચંદ્રાણા સહિત દ્વારા જણાવેલ.
શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં છેલ્લા 5 વર્ષથી શ્રી વિઠ્ઠલેશ પાઠશાળા પૂજ્ય રાજુબાવાના આશીર્વાદથી ચાલી રહી છે. અહીંયા 4 સંચાલકો સાથે દર રવિવારે સાંજે 4:30થી 6:30 વિદ્યાર્થીઓને પુષ્ટિ માર્ગી શિક્ષણ આપવામાં આવે છે. આજ રોજ શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે અહીંયા 4 બહેનોએ ખૂબ સુંદર કૃતિ રજૂ કરી હતી. દરેક ઉત્સવમાં પાઠશાળાના બાળકો ખૂબ સારી રીતે ભાગ લે છે અને પુષ્ટિ માર્ગમાં ખૂબ બધાને આગળ વધે તેવી પ્રેરણા આપે છે. બોલો શ્રી વલ્લભાધીશ.
શ્રી વલ્લભાધીશ કી જય. આજરોજ મહાપ્રભુજીનો 547મો પ્રાગટ્ય દિવસ આપશ્રીની આજ્ઞા મુજબ આજરોજ ઉજવવામાં આવેલ છે. જેમાં મહાપ્રભુજી બેઠકજી સાવરકુંડલા ઉપર આજના મુખ્ય મનોરથી જીવનભાઈ કાબરિયા, પ્રવીણભાઈ ચાચડ તથા અશ્વિનભાઈ ઠુમર હતા અને નંદમહોત્સવ પન્નામાં વસંતભાઈ સોમૈયા હતા. તેમજ દરેક સામગ્રી મનોરથી સહમનોરથીના સહકારથી આજે લગભગ 2000થી 2500 વૈષ્ણવ પ્રસાદ લેશે અને ધામધૂમથી ઉજવવામાં આવેલ છે. સવારમાં 8:30 વાગે મંગળાના દર્શન બાદ ગિરિરાજજીને દૂધાભિષેક દર અગિયારસે આપશ્રીની સૂચના મુજબ થાય છે, તે મુજબ ગિરિરાજને દૂધાભિષેક થયો. ત્યારબાદ શ્રીગાના દર્શન થયા, ત્યારબાદ વંદનાના દર્શન થયા. ત્યાર પછી આપશ્રીની આજ્ઞા મુજબ આજ રોજ પ્રથમ વખત જ શ્રી મહાપ્રભુજીના ચિત્રજીને તિલક, માળાજી તેમજ કેસર સ્નાન કરવામાં આવ્યું હજારો વૈષ્ણવની હાજરીમાં, અને બધા વૈષ્ણવ અત્યારે લાભ લઈ રહ્યા છે. તેમજ અમરાપુરથી, કોળિયાથી, ઇગોરાથી બધા કીર્તનિયાઓ આવીને ખૂબ જ સરસ રીતે પ્રભુના ગુણગાન ગાયા છે. આજે ત્યાર પછી શ્રાવણ સુદ પાંચમમાં હજી હસુભાઈ ઓળિયા પટોળિયા મનોરથી છે. તેમજ આવતા કારતક સુદ ત્રીજને દિવસે શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રીના શ્રી મુખેથી 108 ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અત્યારે હર્ષેક પાટલા લખાઈ ગયા છે. તેમજ પાટલા લખાવવા હોય તો 11,000 રૂપિયા છે, સમૂહ માળા ગ્રામીના 5500 રૂપિયા છે. તેમજ રોજ 5000 વૈષ્ણવ પ્રસાદ લેશે, જેમાં એક પાતળ ડીશના 100 રૂપિયા છે. જેમાં અત્યારે લગભગ 5 લાખ રૂપિયા એક દિવસના થઈ ગયા છે. જે વૈષ્ણવને જેમાં જે ઈચ્છા થાય પ્રભુ કરાવે, તેમાં પોતાનો લક્ષ્મીનો વિનિયોગ કરાવશો. શ્રી વલ્લભાધીશ.